રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા લેવાતી દર વર્ષે જે એક્ઝામ લેવાય છે ધોરણ છ અને નવ માટે, તેની જાહેરાત આવી ગઈ છે. તે પ્રાથમિક શિષ્યવૃત્તિ અને માધ્યમિક શિષ્યવૃત્તિની પરીક્ષા, તો તેનું જાહેરનામું પડ્યાની તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસ. પરીક્ષાના આવેદનપત્રો ઓનલાઈન ભરવાનો સમયગાળો પચીસ ત્રણ બે હજાર પચીસથી તારીખ ચાર ચાર બે હજાર પચીસ. ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો પચીસ ત્રણ પચીસથી પાંચ ચાર બે હજાર પચીસ અને પરીક્ષાની તારીખ પણ નક્કી થઈ ગઈ છે છવ્વીસ ચાર બે હજાર પચીસ. પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા જે ચાલુ શૈક્ષણિક વર્ષના ધોરણ છમાં બાળકો જે ભણ્યા છે અને તેમને ધોરણ પાંચમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ મેળવેલ હોય તે ફોર્મ ભરી શકે છે. અને માધ્યમિક શિક્ષણ પરીક્ષા ધોરણ નવમાં જે અભ્યાસ કરતા બાળકો હોય તે ફોર્મ ભરી શકે છે. હવે અભ્યાસક્રમની વાત કરીએ તો ધોરણ છનો માર્ચ બે હજાર પચીસ સુધીનો અભ્યાસક્રમ રહેશે. માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે ધોરણ નવનો માર્ચ બે હજાર પચીસ સુધીનો અભ્યાસક્રમ રહેશે. પ્રશ્નપત્ર ગુજરાતીમાં આવશે. કસોટીનો પ્રકાર ભાષા સામાન્ય જ્ઞાન પ્રશ્નો સાઠ હશે, સાઠ ગુણ, ગણિત સાઠ, સાઠ ગુણ, આમ ટોટલ એકસો વીસ ગુણનું પેપર હશે. પરીક્ષા ફી પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા માટે સો રૂપિયા, માધ્યમિક માટે પણ સો રૂપિયા. આવક મર્યાદા કોઈ પણ ધ્યાનમાં લેવામાં આવેલ નથી અને મેરિટમાં આવનાર હજાર વિદ્યાર્થીઓ તેમજ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં મેરિટમાં આવનાર બે હજાર નવસો વિદ્યાર્થીઓને સંબંધિત કચેરી દ્વારા શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. ઓનલાઈન અરજી કરવાની રીત: તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસથી તારીખ ચાર ચાર બે હજાર પચીસ સુધી ફોર્મ ભરી શકાશે. સમગ્ર ફોર્મ અંગ્રેજીમાં ભરવાનું રહેશે. સૌપ્રથમ એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી પર જવું, એપ્લાય ઓનલાઈન, ધોરણ છ એપ્લાય કર્યું. બાળકોનો જે અઢાર આંકડાનો અંક છે યુડાઇસ પ્લસથી નાખવો, યુડાઇસ અને ફોર્મ ભરવું. તેમાં ધોરણ પાંચના ગુણ નાખવાના રહેશે, કેટલામાંથી કેટલા મળે, ટકા ઓટોમેટિક આવી જશે અને ફી ઓનલાઈન ભરવાની રહેશે.
ફોર્મ ભરવા માટે એસઈબી ટાઈપ કરવું, State Examination Board, apply online અને ઓનલાઈન એપ્લાયમાં ક્લિક કરવું. ત્યારબાદ વિદ્યાર્થીનો ડાયસ નંબર અઢાર અંકનો નાખવો,
શિવુ, ઓ શિવા,
સબમિટ કરવું. ત્યારબાદ જે તે બાળકનું પર્સનલ ડિટેલ આપણને જોવા મળશે, તેમાં જન્મ તારીખ નોંધી લેવી, પિનકોડ નંબર ખાસ નાખવો.
શિવા બેટા, ઉઠો.
ધોરણ પાંચમાં જે મેળવેલ ગુણ, ધારો કે આઠસો છત્રીસ મેળવ્યા છે, ટોટલ ગુણ હતા બારસો, તો પર્સન્ટેજ ઓટોમેટિક નીકળી જશે. ફાધરનો મોબાઈલ નંબર અને શિક્ષકનો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. એમાં જે મેલ આઈડી નાખવાનો રહેશે. ટીક માર્ક કરીને સબમિટ બટન પર ટીક કરવું. ત્યારબાદ જે કન્ફર્મેશન નંબર આવે છે નોંધી લેવાનો છે અને પછી આપણે એપ્લિકેશન કન્ફર્મ કરવાની રહેશે. કન્ફર્મેશન ટીક કરીશું, PRIMARY SCHOLARSHIP EXAM પર ટીક કરવું અને ત્યારબાદ એપ્લિકેશન નંબર નાખવો અને જન્મ તારીખ નાખવી. સબમિટ બટન પર ટીક કરવું. ત્યારબાદ જે એપ્લિકેશન જોવા મળે છે તે જોઈ લેવી, માહિતી સાચી છે કે નહીં તે, અને પછી આપણે કન્ફર્મ કરી દેવું. યસ, કન્ફર્મ કરી દેવું. તો આપણે એપ્લિકેશન કન્ફર્મ થઈ ગઈ છે. હવે આપણે ખાલી ફી ભરવાની બાકી રહી છે.
ફી ભરવા માટે આપણે એસસીબી કરીશું. ત્યારબાદ print application and fee pay છે, ત્યાં કરીશું. Primary confirmation number, date of birth નાખીશું ને સબમિટ પર ટીક કરશું. સબમિટ પર ટીક કર્યા બાદ ઓનલાઈન પેમેન્ટ પર ટીક કરશું એટલે આપણું ઓનલાઈન પેમેન્ટ થઈ જશે. આપણે credit card, net banking, U P I, wallet, Q R દ્વારા ગમે તે રીતે પેમેન્ટ કરી શકીએ છીએ. ત્યારબાદ આપણું ફોર્મ કન્ફર્મ થઈ જશે.